ગાડીના રહીશોને રાત્રે ગાડી લઈને કે બાઇક લઈને પણ અંદર એન્ટર થવું હોય આ મેઇન ગેટ છે અમારો અમે બે જગ્યા બોર્ડ માર્યા છે કે રસ સોસાયટીનો રસ્તો હોવાથી પાર્કિંગ વ્યવસ્થિત કરવું આવું અમે લગભગ છેલ્લા વર્ષથી કહીએ છીએ અમે બહુ શાંતિથી કહીએ છીએ કે અમે સોસાયટીવાળા કંઈક ઘર છોડીને જતા ના રહીએ આ બધા કેવું કરે છે કે દુકાનમાં ધંધો કરે યોગ્ય છે પણ દુકાનની બહાર લહરી ઉપર રાખીને જે ભાડે જગ્યા એ લોકો ભાડું ખાય છે અને હેરાન અમે થઈએ છીએ અને બીજું કોઈ પણ સારો ફોટો પ્રસંગ અમારી કોમ્પ્લેક્ષમાં હોય એમ્બ્યુલન્સે પણ આવવું હોય જવું હોય તો કોઈ પણ માર્ગ નથી મળતો તમે વિચારી શકો કે ઉંમરવાળા ગયડા માણસે અમે ગઈકાલે અહીં આગળ બહાર ઉતારવા પડ્યા હાથ જલીને સાઈડમાંથી લાવવા પડ્યા અમારી સોસાયટીમાં અમારે રહેવાનું અમારે રિક્વેસ્ટ કરવાની બહારના ગમે તે એરિયામાંથી માણસો અહીં આવે છે બિંદાસ પાર્કિંગ કરે દાદાગીરી કરે અને તમે વિચાર કરો આજે જન સૈલાબ બહાર આવ્યું છે આખું કોમ્પ્લેક્ષ આજે અમારા સોસાયટીનો એક અમારા દીકરીને અમારા ભાભીને અમે ખોયા છે બહુ દુઃખદ પ્રસંગ ગઈકાલે બનેલો હતો તમે માનસો નહીં એમના પણ સગાવાલા કોર્પોરેશન રિલેટિવ એ આવા ખરાબ પ્રસંગમાં એ લોકો પણ કાલે એ વિચાર કે અમે ગાડી ક્યાં મૂકીએ અમે બાઇક ક્યાં મૂકીએ હવે અમે વિચારમાં પડી ગયા કે હવા દુઃખ પ્રસંગમાં કંઈ અમે કોઈની જો ઝઘડો કરીએ તમે વિચારી શકો છો કે જો કોર્પોરેશન ખાલી ટેમ્પરરી સોલ્યુશન લાવતું હોય તો એ સોલ્યુશન ના કહેવાય કે આજે આવ્યા છે ભેગા થયા છે એટલે કામ થઈ ગયું કાલે કાલથી પરમાનન્ટ થવું છે અમે બહુ વખત જોયું છે સાહેબ ગાડીઓમાં લારીઓ જતી રહે કોર્પોરેશનની તમે બીજા દ્વારા મીડિયાવાળા આવજો ચેક કરવા આ જ પૈસાથી છોડાઈને પાછી મૂકાઈ જાય